Cyber crime police station Vadodara શહેર ખાતે ડિજિટલ એરેસ્ટ સ્કેમ અંગેની ફરિયાદ કરવામાં આવેલ, જેમાં ડિજિટલ એરેસ્ટ સ્કેમમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ડિજિટલ એરેસ્ટ સ્કેમ અંગેની ફરિયાદ આવેલ, જેમાં આરોપી ડીએચએલ કુરિયરમાંથી બોલતા હોવાનું ફરિયાદીને જણાવી ફરિયાદીના નામે એક કુરિયર બેંકોક જાય છે અને તે કુરિયરમાં ગેરકાનૂની વસ્તુઓ છે તેમ ફરિયાદીને જણાવી સદર કુરિયરમાં જે ગેરકાનૂની વસ્તુ છે જે બાબતે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને જાણ કરે છે તેવું ફરિયાદીને કહેલ અને ત્યારબાદ ફરિયાદીને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી લેન્ડલાઇન નંબર તથા મોબાઈલ નંબરથી ફોન આવે છે અને ફરિયાદીનું વિડીયોગ્રાફી નિવેદન લેવાનું છે તેમ કહી ફરિયાદી પાસે સ્કાઇપી નામની સોશિયલ મીડિયા એપ્લિકેશન ડાઉનલોડ કરાવડાવેલ અને ત્યારબાદ ફરિયાદી સાથે વિડીયોગ્રાફી નિવેદન ચાલુ કરેલ, જેમાં ફરિયાદીને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના નામે લેટરો મોકલી તેમજ ફરિયાદીની પોતાની અંગત માહિતી આપી ફરિયાદીને વિશ્વાસમાં લઈ ત્યારબાદ અલગ અલગ રીતે ડરાવી ધમકાવી ફરિયાદી પાસેથી અલગ અલગ બે બેંક ખાતામાં કુલ રૂપિયા 32,50,000 ઓનલાઈન માધ્યમથી ટ્રાન્સફર કરાવેલ, જે અંગે ફરિયાદીએ cyber crime police station Vadodara શહેર ખાતે ફરિયાદ આપેલ છે. જે ડિજિટલ એરેસ્ટ સ્કેમમાં કુલ ચાર આરોપીઓ, જેમાં ઇબ્નુ સિયાદ પી અબ્દુલ સલીમ ઉંમર વર્ષ 30, અશરફ અલવી ઉંમર વર્ષ 36, ધીરજલાલ લીંબાભાઈ ચોથાણી ઉંમર વર્ષ 63 અને પ્રિન્સ મહેન્દ્રભાઈ રવિપરા ઉંમર વર્ષ 20નો સમાવેશ થાય છે. આ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
Vadodara સિટી સાયબર ક્રાઇમ સેલે ડિજિટલ અરેસ્ટના એક કિસ્સાને ડિટેક્ટ કરી આરોપીને અટક કરી ગુનામાં સંડોવાયેલ તમામ 32 લાખના જે મુદ્દામાલ છે આને જપ્ત કરી છે. આમાંથી ત્રણ લેસન છે આપણા માટે. એક, CBI, crime branch, enforcement directorate, narcotics control bureau વગેરેના નામે કોઈ આવીને કોઈના પાસે પૈસા માંગે તો આના સાચું માનવાની કોઈ કારણ નથી. અને કોઈ અરેસ્ટનું વાત કરે, ડિજિટલ અરેસ્ટ માટે કાયદામાં કોઈ પણ પ્રકારની જોગવાઈ નથી. અને મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટ તમારા હાથે છે, આ કમ્યુનિકેશનનું સાધન છે, તમે આને સ્વિચ ઓફ કરી શકશો તરત જ અને નંબરને બ્લોક કરીને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને ઇન્ફોર્મ કરો તો આરોપી સુધી પહોંચવાની આપને સફળતા મળશે.